આ ભોજિયો લાગે મારા વીરા ભાગ્યો જાય, આ ભોજિયો લાગે મારા વીરા ભાગ્યો જાય. એક હશે દાદા ભાઈ, એક હશે એમને. બાપો બાપો ભાઈ, આવા સુરાનને કોણ શીખવે? ભાઈ, આવા સુરાનને કોણ શીખવે? અને તમારી હાડમાં નો હલકી મારા સુરાવા, એ પણ કાયમ રણે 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 એ સડાઈ હોય મારા સુરાવા. આવો માવજી આવો. એ અમારા માવજી દાવો હો બાપ, તાળી પડો એકદમ જોરદાર. જલાલપરની માલપા મોટું નામ છે અત્યારે એનું બાપ. રોડના કાંઠા કદાચ સર મારી ભગવતી માથે આખી મેલડી માથે કોઈ દેવ હોમી નાખ્યો હોય બાપ, એ અમારા માવજી ભુવા છે બાપ. હા, અરે અમારું માવતર છે બાપી. હા, મારી વાંક્યાની મેલડી છે બાપ. હા હા, બાપો બાપો, હું છે માવજી દા? આય જદી તમારી હાડમાન નો હલકી મારા સુરામાત, મારા સુરામાત. આ ભાઈ અમારા મારા વિરાયા ભવહારીએ હારીએ, અને બેલી મરે અને મારા વીરા દશુ જાય, પણ બાળપણમાં જના માવતર મરે. આય મારે જદી શારે દશુ ના હોય મારે સુરાયા આવતા આવતા. કેજો કેજો બાપા કેજો. આ ડેલિયને હોય મારા સુરા તમારા ડાયરા, હોય મારા સુરા તમારા ડાયરા, અને અમારે અણિયા કહું માગોળે, એ પણ પોતે પીવે ને મારા વિરાયા બીજાને પાય. આય જદી કહેવાના મરદ ભાઈડા જનયામાં સુરવીર લેલેની મારી બારી આડિયા કહું બા ગોળાતા હોય ભાઈ. આ એક સત્ય ઘટના છે હો. એ ડેલીની માલપા રેડિયા કહું બા ગોળાય પણ પોતે પીવે ઈ પણ મારા સુરાને બીજાને પાય બાપ. બાકી આમ ત્યાં શેરીમાં કોક જતા ને કોક સાબ તો આપણને હાથ ન પાડે બાપ. એ સમય ગયો હવે બધો, હવે ભૂલી જવાનું. પણ મારા સુરવીરને હારે ભાઈ કોઈનું આમ હો. પણ પેલા કીધું ને આમ તો સુરવીર નથી થયો હતું બાપ, અને એ સુરવીરને યાદ કરવા છે કેવો બાપ. અરણ માને હોય મારા સુરા તમારી થાભ્યું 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 અને યા ધન અમારા વીરા ધીંગાણે લડે, પણ જના માથા જનયા ધરણ ધીંગાણે લડે. આય જદી કહેવાના મારા આવાજ ને આવા સુરવીર આવા સુરવીર. તમે બહેન હુલાવ કરાવો ત્યારે યાદ પીજો પીજો રે સુરા કસુમા, આજ રાણિયા કહું માને પીવા આવજો. એ સુના લાગ્યા સુના લાગ્યા દાદા તુમારા દુર્વે સુરા રે પુરા. અદ યાવા કહું મને યાપા ગોળિયા, અદ યાવા કહું મને યાપા ગોળિયા.
બાપો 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 બાપો. જો હો દાદા જો હો. બાપો બાપો. એ રૂવે રુદિયું ને રૂવે રુદિયું રલો, એ સોડી હાલ્યા દાદા તુમારા દૂર રે, રૂવે રુદિયું ને રૂવે યા ખડી રલો. હૈયા માનો હલકી બાપા વાત જો, હૈયા માનો હલકી સુરા માત જો, રૂવે હૃદયો ને રૂવે યા ખડી રલો.
આહા આહા, આ સરકારી, હા, આ સરકારી, હા. ભાઈ હવે આરતી કરી નાખવી એટલે અમારે હજી પાછું બીજે વગાડવા જવાનું છે અત્યારે. હે, એટલે તારીખ રાખી લેવી, જવું પડે ને આપા.
માં ભગવતીની આરતી બોલવી છે. જેને બૂટ સંભળ પહેર્યા હોય તો કાઢી નાખજો ઘડીક 5 મિનિટ. આ તો બલિયા પરિવારના મઢની મારી પાસે આરતી બોલવાની છે બાપ, અને એમાં માં ખોડિયારની આરતી હો. બોલ પ્રેમ સે બોલીએ ખોડિયારી મહાત કી, વડવાળા દેવની. હે દીવડા ઝગમગ ઝગમગ થાય, હે આરતી ખોડલ માની થાય, હે દીવડા ઝગમગ ઝગમગ થાય. હે માડે અમે લાવ્યા છે ફૂલડાનો હાર, હે માડે અમે લાવ્યા છે ફૂલડાનો હાર.
માડી અમે લાવ્યા સી ફૂલડા હાર.
હે માડે તમે પ્યારો તો આનંદ થાય, હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે આરતી નોગણદર ગામમાં ગવાય,
આરતી એ આરતી નોંગણવદર માઠમાં થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે માડે અમે લાવ્યા છે ભોજન ના થાળ,
માડી અમે લાવ્યા સી ભોજન ના થાળ.
હે માડી તમે જમો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
ઝગમગ ઝગમગ થાય.
એ દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ આરતી ખોડલ માની ગવાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ આરતી ખોડિયાર માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ આરતી લીલુડા માંડવામાં થાય, એ દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ મારતી એ આરતી લીલુડા માંડવામાં થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ તમે વહેલા વહેલા આવો ખોડલ માવડી,
વેલા વેલા આવો ખોડલ માવડી,
તમે જોમ બાપો ધારો ખોડલ માવડી.
તમે જમવા પધારો ખોડલ માવડી.
એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, રામ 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 હરે હરે.
રામ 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 હરે હરે.
બજરંગદાસે તમારી જય જય હો, જય જય હો. બંડીવાળા તમારી જય જય હો, વડવાળા તમારી જય જય હો. હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિ કે પાવન સીતારામ. ઓમ નમો શિવાય, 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 ઓમ નમો શિવાય. શ્રી ખોડિયાર મહાત કી, મહાત કી, પસના દેવની, વડવાળા દેવની, વડવાળા દેવની, વડવાળા દેવની, વડવાળા દેવની, વડવાળા દેવ.